અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં થયેલા બે મહિલાઓના હત્યારો ઝડપાયા.
અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં મેટોડા ગામના રહેવાસી ચેતનબેન સોલંકી અને સોનબેન સોલંકીની ગત 14 એપ્રિલના રોજ ચાચરાવાડી પાટિયા નજીક કચરાના ઢગલા પાસેથી લાશ મળી આવી હતી. બંને મૃતક કચરો વીણવાનું કામ કરતા હતા અને માથામાં પથ્થર મારી તેમની હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. ડબલ મર્ડરની ઘટનાને લઈ ગ્રામ્ય પોલીસની અલગ અલગ ચાર ટીમો આરોપીને શોધવામાં લાગી હતી. આરોપીને પકડવા માટે પોલીસે 50થી વધુ સિક્યુરિટી ગાર્ડ અને કર્મચારીઓની પૂછપરછ કરી 150થી વધુ સીસીટીવી તપાસ્યા હતા. જે તપાસમાં પોલીસે બોલે કોલ નામના આરોપીને મધ્યપ્રદેશથી ધરપકડ કરી છે. આરોપીએ બંને મૃતકો પાસેથી શારીરિક સંબંધની માંગ કરી હતી. જોકે મહિલાઓએ પ્રતિકાર કરતા આરોપીએ પથ્થર મારી હત્યા નિપજાવી ફરાર થયો હતો. પોલીસ એફએસએલ રિપોર્ટની રાહ જોઈ રહી છે. રાહ છે તપાસમાં આરોપીના રિમાન્ડ માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે તપાસમાં શું ખુલાસા થાય તે જોવાનું મહત્વનું છે. બંને મૃતદેહને કચરાના ઢગલા પાસે નાખી દીધા હતા. અહેવાલ મા ન્યૂઝ, વિક્રમસિંહ ઝાલા, અમદાવાદ.